Gautam ગંભીરે ભારતીય મુખ્ય કોચ તરીકે પોતાનું પ્રથમ નિવેદન આપ્યું. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ગૌતમ ગંભીરને તાજેતરમાં મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને હવે થોડાક દિવસોમાં ભારત વર્સેસ શ્રીલંકાની સિરીઝ શરૂ થવાની છે. તો આનાથી પહેલા ગૌતમ ગંભીરે હાજરી આપી પ્રેસ કોન્ફરન્સમાં ભારતના કોચ તરીકે અને ત્યાં પણ તેમણે ટીમના સંબંધિત સ્ટેટમેન્ટ આપ્યું. તેમણે કહ્યું કે મારા માટે આ સૌથી મોટી બાબત હશે કે ખેલાડીઓ હંમેશા મારી પીઠ પાછળનો આધાર છે. એક ખુશ ડ્રેસિંગ રૂમ મહત્વપૂર્ણ છે. હું વસ્તુઓને જટિલ બનાવવા માંગતો નથી. હું ખૂબ જ સફળ ટીમને સંભાળી રહ્યો છું. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ચેમ્પિયન, ડબ્લ્યુટીસી અને ઓડીઆઈ વર્લ્ડ કપના ફાઇનલિસ્ટ. તો મિત્રો, તમે કેટલાક ઉત્સાહિત છો ગૌતમ ગંભીરના નેતૃત્વમાં આપણી ટીમને જોવા માટે? મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો શું Virat kohli અને Rohit Sharma ઓસ્ટ્રેલિયા સિરીઝ અને ચેમ્પિયન્સ ટ્રોફી વગેરે રમશે? તો ગૌતમ ગંભીરે આના વિશે વાત કરી. જી હા મિત્રો, ગૌતમ ગંભીરને પ્રેસ કોન્ફરન્સમાં Virat kohli અને Rohit Sharma વિશે ત્યાં સવાલ પૂછવામાં આવ્યો હતો કે તે લોકો ક્યાં સુધી રમશે અને કઈ કઈ મહત્વની ટુર્નામેન્ટ રમશે. તો ગૌતમ ગંભીરે આના વિશે વાત કરતા બોલ્યા કે વિરાટ અને રોહિત બંને પાસે ઘણું ક્રિકેટ બાકી છે. તેઓ વર્લ્ડ ક્લાસ છે. કોઈ પણ ટીમમાં તે બંને હશે. હવે આવવાવાળી ચેમ્પિયન્સ ટ્રોફી, ઓસ્ટ્રેલિયા સિરીઝ અને તે બંનેની ફિટનેસ સારી રહેશે તો બે હજાર સત્યાવીસનો વર્લ્ડ કપ પણ રમશે. અને તે આગળ Virat kohli વિશે વાત કરતા બોલ્યા કે મેં Virat kohli સાથે સારો સંબંધ શેર કર્યો છે. અમે મેસેજો પર પણ વાત કરીએ છીએ. તે વર્લ્ડ ક્લાસ છે, વર્લ્ડ ક્લાસ બેટર છે. મેં ઘણી વખત કહ્યું છે કે અમે બંને ભારતીય ટીમ માટે સખત મહેનત કરીશું અને એકસો ચાલીસ કરોડ લોકોને ગૌરવ અપાવીશું.